ઉપરવાસના કેચમેન્ટમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે, જેને પગલે ફરી એક વખત ઉકાઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે. ઉપરવાસના કેચમેન્ટ વિસ્તારમાં થયેલા ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. પરિણામે મંગળવારે બંધ કરવામાં આવેલા ડેમના દરવાજા ફરી ખોલવાની ફરજ પડી છે. હાલમાં ઉકાઈ ડેમમાંથી 1.10 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદીનું જળસ્તર ભયજનક સપાટીની નજીક પહોંચી ગયું છે. આ પરિસ્થિતિને જોતા તાપી નદીના કિનારે રહેતા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉકાઈ ડેમનું જળસ્તર હાલમાં 342.33 ફૂટ પર પહોંચ્યું છે, જે ભયજનક સપાટી 345 ફૂટથી માત્ર 2.67 ફૂટ જ દૂર છે. ઉપરવાસમાંથી સતત પાણી છોડવામાં આવતા ડેમનું લેવલ ઝડપથી વધી રહ્યું છે. ડેમમાં થઈ રહેલી પાણીની ભારે આવકને કારણે પાણીનું જળસ્તર નિયંત્રિત કરવા માટે ડેમના દરવાજા ફરીથી ખોલવામાં આવ્યા છે. આ પ્રવાહની સીધી અસર સુરતના કોઝવે પર જોવા મળી છે. કોઝવેની સપાટી 8.33 મીટર પર પહોંચી ગઈ છે. હાલ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. Bureau report, S24 news, Surat.